નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે ગૌચરની જમીનના નિયમન વિશેની ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, જે ગૌચરની જમીન છે તેનું નિયમન એ કલેક્ટર સાહેબશ્રી દ્વારા થાય છે. તો દર્શક મિત્રો, આ જે ગૌચરની જમીનનું નિયમન છે તેને જમીન કાયદાઓના કલમ 39ની અંદર દર્શાવવામાં આવેલ છે કે ગૌચરની જમીનનું નિયમન કેવી રીતે થઈ શકે છે. તો દર્શક મિત્રો, જે ગામની અંદર ગૌચરની જમીન ફાળવવામાં આવેલ હોય અને જો એવી રીતના ફાળવવામાં આવેલ હોય કે જે ગામની અંદર ગૌચરની જમીન આવેલી છે તે ગામના લોકો દ્વારા તેમને જે પણ પશુધન તેમનું જે છે તેને જ માત્ર ને માત્ર ચરાવવામાં આવે, જો તે રીતના કોઈ પણ પ્રકારનો કરાર આધારિત જે તે ગામને ગૌચરની જમીન આપવામાં આવેલ હોય, સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલ હોય, તો દર્શક મિત્રો, જે ગામની અંદર ગૌચરની જમીન છે તે ગામની અંદર બીજા અન્ય કોઈપણ ગામના કોઈપણ પ્રકારના પશુઓને ચરાવી નહીં શકાય. પરંતુ દર્શક મિત્રો, જો જે ગામની અંદર ગૌચરની જમીન ફાળવવામાં આવી છે અને બીજા અન્ય કોઈ ગામને અનામત તરીકે તેમને પણ ત્યાં આગળ ગૌચરની જમીનની અંદર તેમના જે પશુધન છે તેમને ચરાવવા માટેની અનામત રીતે કોઈ પણ એમને છૂટ આપેલી હોય, તો તેવા સંજોગો દરમિયાન બીજા ગામના લોકો પણ ત્યાં જે ગૌચરની જમીન છે ત્યાં આગળ તેમના પણ જે પણ ઢોર છે તેમને ચરાવી શકે છે. પરંતુ દર્શક મિત્રો, જો કોઈ પણ બીજા ગામને અનામત તરીકે ત્યાં આગળ ફાળવણી કરવામાં ન આવેલ હોય અને બે ગામના જે લોકો છે તેમને ઢોર ચરાવવાના અર્થે આ જે ગૌચરની જમીન છે તેની અંદર કોઈ પણ પ્રકારની જો તકરારી બાબત ઊભી થાય છે, તો દર્શક મિત્રો, તેની માટે તેમને કલેક્ટર સાહેબશ્રીને અરજી કરવાની રહે છે અને કલેક્ટર સાહેબશ્રી દ્વારા ગૌચરની જમીન જે ફાળવવાની છે તેની અંદર જે તે નિર્ણય આપવામાં આવશે તે આખરી ગણાશે, કારણ કે સરકારશ્રી દ્વારા જે નિયુક્તિ થયેલ હોય છે તે કલેક્ટર સાહેબ હોય છે અને કલેક્ટર સાહેબ દ્વારા જ જે પણ આ ગૌચરની જમીન છે તે દરેક ગામને જે પ્રમાણેની જરૂરિયાત હોય તે પ્રમાણેની ફાળવણી કરવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે ગૌચરની જમીનનું નિયમન થતું હોય છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.